કેમ છો મિત્રો, મજામાં ને? આજે આપણે ધોરણ 8ના ગાલા ગણિત સ્વાધ્યાયપોથી ભાગ 2 પ્રકરણ બૈજિક પદાવલીઓની નિત્યસમ વિશેના દાખલાઓ જોઈએ. તો દાખલા નંબર 12, સાદું રૂપ આપો. એક કૌંસમાં આપેલું છે એક્સની 2 ઘાત વત્તા 5 અને બીજા કૌંસની અંદર આપેલું છે એક્સની 2 ઘાત માઇનસ 5 વત્તા 25. તો આ બે કૌંસ વચ્ચે ગુણાકારનો સંબંધ છે. તો ગુણાકારનો સંબંધ આપણે પૂરો કરવા માટે હવે શું કરવું પડશે? તો એક્સની 2 ઘાતને આપણે એક્સની 2 ઘાત માઇનસ 5 સાથે ગુણીશું. તેવી જ રીતે 5ને આપણે એક્સની 2 ઘાત માઇનસ 5 સાથે ગુણીશું અને પછી એમાં 25 ઉમેરીશું. તો ચાલો જોઈએ. તો પહેલાં એક્સની 2 ઘાતને એક્સની 2 ઘાત માઇનસ 5 સાથે ગુણીએ, પછી પ્લસ 5ને એક્સની 2 ઘાત માઇનસ 5 સાથે ગુણીએ અને 25 ઉમેરીએ. ચલો, એક્સની 2 ઘાતને એક્સની 2 ઘાત સાથે ગુણવામાં આવે એટલે 2 અને 2 કેટલી ઘાત થાય છે? 4. માઇનસ પ્લસ ગુણ્યા માઇનસ એટલે માઇનસ 5ને એક્સની 2 ઘાત સાથે ગુણવામાં આવે એટલે 5 એક્સની 2 ઘાત થશે. હવે 5ની એક્સની 2 ઘાત સાથે ગુણીશું તો 5 એક્સની 2 ઘાત થશે. 5ને માઇનસ 5 સાથે ગુણો છે એટલે પ્લસ ગુણ્યા માઇનસ માઇનસ જવાબ છે, પાંચે પાંચે કેટલા થશે? તો 25 વત્તા 25. હવે દેખો, અહીંયા માઇનસ 5 એક્સની 2 ઘાત છે અને પ્લસ 5 એક્સની 2 ઘાત, એટલે એનો લોપ થશે. માઇનસ 25 અને પ્લસ 25 એ પણ નીકળી જશે, એટલે આપણો જવાબ રહેશે એક્સની 4 ઘાત. હવે દાખલા નંબર 2 જોઈએ તો 2x plus 3, બીજા કૌંસમાં આપેલું છે 2x plus 3 minus 9. તો સૌપ્રથમ આપણે ટુ એક્સને 2x plus 3 સાથે ગુણીએ, પછી પ્લસ 3ને 2x plus 3 સાથે ગુણીએ અને માઇનસ 9. તો ચલો, ટુ એક્સને ટુ એક્સ સાથે ગુણીએ એટલે બે દુ કેટલા થશે? 4. એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સની 2 ઘાત વત્તા બે તરી કેટલા થશે? તો 6 એક્સ વત્તા ત્રણ દુ 6 એક્સ વત્તા ત્રણ તરી 9 અને માઇનસ 9. તો દેખો, અહીંયા 6 એક્સ, અહીંયા પણ ત્રણ દુ 6 એક્સ છે, બરાબર? આપણે ત્રણને ટુ એક્સ વત્તા થ્રી સાથે ગુણીએ તો ત્રણ દુ 6 એક્સ. અહીંયા ટુ એક્સને બે દુ ચાર એક્સની 2 ઘાત વત્તા બેને ત્રણ સાથે ગુણ્યા એટલે બે તરી 6 એક્સ. તો 6 એક્સને 6 એક્સ કેટલા થશે? 12 એક્સ. હવે અહીંયા એક પ્લસ છે ને એક માઇનસ છે, તો શું થશે? લોપ થઈ જશે. તો જવાબ શું રહેશે? ચાર એક્સની 2 ઘાત વત્તા 12 એક્સ. હવે આપણે દાખલા નંબર 3 જોઈએ.
તો એમાં ત્રણ એક્સ ત્રણ એક્સ માઇનસ પાંચ સાથે ગુણાશે, પછી માઇનસ પાંચ ત્રણ એક્સ માઇનસ પાંચ સાથે ગુણાશે અને વત્તા 30 એક્સ. તો દેખો, ત્રણને ત્રણ સાથે ગુણીએ ત્રણ તરી નવ, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સની બે ઘાત થશે. હવે પ્લસ ગુણ્યા માઇનસ એટલે માઇનસ, ત્રણ પંચું 15 એક્સ, માઇનસ ગુણ્યા પ્લસ એટલે માઇનસ, પાંચ તરી કેટલા થશે? તો 15 એક્સ, માઇનસ ગુણ્યા માઇનસ અહીંયા પ્લસ થઈ જશે, પચે પચે 25 વત્તા 30 એક્સ. હવે આમાં દેખો, સજાતીય પદોને આપણે ભેગા કરીએ તો માઇનસ 15 એક્સ માઇનસ 15 એક્સ વત્તા 30 એક્સ વત્તા 25. તો દેખો, માઇનસ 15 ને માઇનસ 15 કેટલા થાય છે? માઇનસ 30 થશે. માઇનસ 30 અને પ્લસ 30 એનો શું થઈ જશે? લોપ. એટલે જવાબ આવશે નવ એક્સની બે ઘાત વત્તા 25. તો આ હતા દાખલા નંબર 12નો પહેલો, બીજો અને ત્રીજા નંબરનો દાખલો. તમારે સ્ક્રીન ટચ લઈ અને લેવો હોય તો તમે લઈ શકો છો. હવે આપણે દાખલા નંબર 13 જોઈએ. તો ટુ એક્સ વત્તા પાંચને ટુ એક્સ વત્તા પાંચ સાથે ગુણવાના છે. તો પહેલાં આપણે ટુ એક્સને ટુ એક્સ વત્તા પાંચ સાથે ગુણીએ, તેવી જ રીતે વત્તા પાંચને ટુ એક્સ વત્તા પાંચ સાથે ગુણીએ. તો દેખો, બે દુ કેટલા થશે? ચાર. એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સની બે ઘાત થશે, વત્તા બે પંચું કેટલા થશે? 10 એક્સ, વત્તા પાંચ દુ કેટલા થશે? તો 10 એક્સ, વત્તા પાંચે પાંચે 25. હવે 10 એક્સને 10 એક્સ એટલે કેટલા થશે? 20 એક્સ વત્તા 25. તો એનો જવાબ રહેશે. હવે તેવી જ રીતે ત્રણ એક્સને આપણે ત્રણ એક્સ માઇનસ ચાર સાથે ગુણીશું અને માઇનસ ચારને ત્રણ એક્સ માઇનસ ચાર સાથે ગુણીશું. તો ત્રણ એક્સને ત્રણ એક્સ માઇનસ ચાર સાથે ગુણતા અને માઇનસ ચારને ત્રણ એક્સ માઇનસ ચાર સાથે ગુણતા. તો આવા દાખલામાં આપણે ખાસ ખબર રાખવાની છે માઇનસ પ્લસની. તો ત્રણ તરી કેટલા થશે? નવ. એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સની બે ઘાત થશે, પ્લસ ગુણ્યા માઇનસ એટલે માઇનસ, ત્રણ ચોક કેટલા થશે? 12 એક્સ. હવે ચારને ત્રણ એક્સ સાથે ગુણીએ એટલે ચાર તરી 12 એક્સ, માઇનસ ગુણ્યા માઇનસ પ્લસ થશે, ચોકું ચોકું કેટલા થશે? 16. હવે દેખો, માઇનસ 12 એક્સને માઇનસ 12 એક્સ, માઇનસ 12 એક્સને માઇનસ 12 એટલે બાર દુ 24 એક્સ, તો માઇનસ 24 એક્સ પ્લસ 16. તો આ હતો એનો જવાબ. હવે આપણે દાખલા નંબર 3 જોઈએ.
તો એક્સની બે ઘાતને એક્સની બે ઘાત માઇનસ ત્રણ સાથે ગુણવાનું છે, તેવી જ રીતે માઇનસ ત્રણને એક્સની બે ઘાત માઇનસ ત્રણ સાથે ગુણવાનું. ચલો, એક્સની બે ઘાતને એક્સની બે ઘાત સાથે ગુણીએ તો એક્સની ચાર ઘાત માઇનસ ત્રણ એક્સની બે ઘાત માઇનસ ગુણ્યા પ્લસ એટલે માઇનસ ત્રણ એક્સની બે ઘાત. હવે અહીંયા માઇનસ છે, બાર માઇનસ અને અંદર માઇનસ છે, એટલે માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ ત્રણ તરી નવ. હવે દેખો, આ બંને માઇનસ માઇનસ ભેગા થશે તો એક્સની ચાર ઘાત માઇનસ ત્રણ એક્સની બે ઘાત ને ત્રણ એક્સની બે ઘાત એટલે છ એક્સની બે ઘાત થશે પ્લસ નવ. તો આ દાખલા નંબર ત્રણનો જવાબ રહે. હવે આપણે દાખલા નંબર 4 જોઈએ. ટુ એક્સને ટુ એક્સ માઇનસ સાત સાથે ગુણવાના છે, તેવી રીતે માઇનસ સાતને ટુ એક્સ માઇનસ સાત સાથે ગુણવાના. ટુ એક્સને ટુ એક્સ માઇનસ સાત સાથે ગુણવાના છે અને માઇનસ સાતને ટુ એક્સ માઇનસ સાત સાથે ગુણવાના છે. તો બે દુ થશે ચાર, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સની બે ઘાત થશે, માઇનસ સાત દુ ચૌદ એક્સ, માઇનસ સાત દુ ચૌદ એક્સ, માઇનસ માઇનસ પ્લસ, સિત્યુ સિત્યુ 49, માઇનસ ચૌદ એક્સ ને માઇનસ ચૌદ એક્સ, ચૌદ દુ અઠ્યાવીસ એક્સ વત્તા 49. હવે આપણે એક્સને એક્સ માઇનસ ચાર સાથે ગુણીએ અને વત્તા ચારને એક્સ માઇનસ ચાર સાથે ગુણીએ તો દેખો, એક્સને એક્સ સાથે ગુણો એટલે એક્સની બે ઘાત થશે, માઇનસ ચારને એક્સ સાથે ગુણો એટલે માઇનસ ચાર એક્સ, એ પ્લસને પ્લસ સાથે ગુણો એટલે પ્લસ જ રહેશે, ચાર એક્સ પ્લસ ગુણ્યા માઇનસ એટલે માઇનસ ચોકું ચોકું 16. હવે અહીંયા માઇનસ ચાર એક્સ ને પ્લસ ચાર એક્સ નીકળી જશે તો એક્સની બે ઘાત માઇનસ 16. હવે આના પણ હજુ અવયવ પાડવા હોય તો આપણે પાડી શકીએ એક્સ માઇનસ ચાર ને એક્સ પ્લસ ચાર, બરાબર. તો એક્સ માઇનસ ચાર અને એક્સ પ્લસ ચાર. ચલો, એક્સને એક્સ પ્લસ નવ સાથે ગુણીએ અને માઇનસ નવને એક્સ પ્લસ નવ સાથે ગુણીએ તો એક્સને એક્સ સાથે ગુણો એટલે એક્સની બે ઘાત થશે, વત્તા નવને એક્સ સાથે ગુણો એટલે નવ એક્સ થશે, માઇનસ નવને એક્સ સાથે ગુણો એટલે માઇનસ નવ એક્સ થશે અને માઇનસ ગુણ્યા પ્લસ એટલે માઇનસ નવે નવે 81. હવે અહીંયા લોપ થઈ જશે, નવ પ્લસ નવ એક્સ ને માઇનસ નવ એક્સ નીકળી જશે. આને પણ એક્સ માઇનસ નવ એક્સ પ્લસ નવ દર્શાવી શકાય. હવે દાખલા નંબર 7.
એક્સની બે ઘાત માઇનસ સાત, એક્સની બે ઘાત પ્લસ સાત. તો પહેલાં તો આપણે એક્સની બે ઘાતને એક્સની બે ઘાત પ્લસ સાત સાથે ગુણીએ અને માઇનસ સાતને એક્સની બે ઘાત પ્લસ સાત સાથે ગુણીએ. તો એક્સની બે ઘાતને એક્સની બે ઘાત એટલે એક્સની ચાર ઘાત થશે, પ્લસ સાત એક્સની બે ઘાત માઇનસ સાત એક્સની બે ઘાત, માઇનસ ગુણ્યા પ્લસ એટલે માઇનસ સીધી સીધું 49. તો એ પ્લસ અને માઇનસ નીકળી જશે, માટે જવાબ રહેશે એક્સની ચાર ઘાત માઇનસ 49. તો આપણે એને એક્સની બે ઘાત માઇનસ સીધી સીધી 49 અને એક્સની બે ઘાત પ્લસ સાત દર્શાવી શકાય. ચલો આપણે એક્સની x plus three, x plus three b સાથે ગુણીએ તો x x plus three b minus three b ને આપણે એક્સ પ્લસ થ્રી બી સાથે ગુણીએ. ચલો એક્સની એક્સ સાથે ગુણીએ એટલે એક્સ સ્ક્વેર થશે, પ્લસ ત્રણ બીને એક્સ સાથે ગુણીએ એટલે ત્રણ એક્સ બી થશે, માઇનસ અહીંયા ત્રણ બીને એક્સ સાથે ગુણો તો માઇનસ ત્રણ એક્સ બી થશે, માઇનસ ગુણ્યા પ્લસ એટલે માઇનસ ત્રણ બીને ત્રણ બી સાથે ગુણો એટલે ત્રણ તરી નવ બી સ્ક્વેર, ત્રણ તરી નવ અને બી ગુણ્યા બી એટલે બીની બે ઘાત. હવે અહીંયા પ્લસ ત્રણ એક્સ બી અને માઇનસ ત્રણ એક્સ બીનો લોપ થઈ જશે, તો જવાબ આવશે એક્સની બે ઘાત માઇનસ નવ બીની બે ઘાત. જો આપણે હજી વધુ દર્શાવવું હોય તો એક્સ માઇનસ ત્રણ બી અને એક્સ પ્લસ થ્રી બી દર્શાવી શકાય. હવે આપણે નવમા નંબરનો દાખલો જોઈએ તો એક્સને એક્સ પ્લસ પાંચ સાથે ગુણવાના છે, તેવી જ રીતે બેને એક્સ વત્તા પાંચ સાથે ગુણવાના છે. એક્સને એક્સ સાથે ગુણે તો એક્સની બે ઘાત થશે, એક્સને પાંચ સાથે ગુણો એટલે પાંચ એક્સ થશે, ટુને એક્સ સાથે ગુણો એટલે ટુ એક્સ થશે અને બેને પાંચ સાથે ગુણો એટલે બે પંચું દસ. હવે દેખો પાંચ એક્સને ટુ એક્સ કેટલા થશે? સાત એક્સ. તો આ હતો એનો જવાબ. તો અહીંયા પેજ નંબર 20નું આપણે સોલ્યુશન મેળવ્યું. હવે પછી આપણે પેજ નંબર 21નું સોલ્યુશન મેળવીશું. દાખલા નંબર 10, એક્સ માઇનસ ચાર અને એક્સ માઇનસ સાત. તો એક્સને એક્સ માઇનસ સાત સાથે ગુણીએ અને માઇનસ ચારને એક્સ માઇનસ સાત વડે ગુણીએ. તો ચલો એક્સને એક્સ સાથે ગુણીએ એટલે એક્સની બે ઘાત થશે, માઇનસ એક્સને માઇનસ સાત સાથે ગુણીએ માઇનસ સાત એક્સ, અહીંયા માઇનસ ચાર એક્સ. હવે અહીંયા માઇનસ ગુણ્યા માઇનસ થઈ જશે પ્લસ ચાર સીધું 28. હવે માઇનસ સાત એક્સના માઇનસ ચાર એક્સ એટલે માઇનસ 11 એક્સ પ્લસ 28. દાખલા નંબર 11. હવે એને એ પ્લસ પાંચ બી સાથે ગુણીશું, જ્યારે પ્લસ થ્રી બીને એ પ્લસ પાંચ બી સાથે ગુણીશું. એને એ સાથે ગુણીએ એટલે એની બે ઘાત થશે, વત્તા પાંચ બીને આપણે એ સાથે ગુણીશું એટલે પાંચ એ બી થશે, વત્તા અહીંયા ત્રણને એ ત્રણ બીને એ સાથે ગુણીશું એટલે ત્રણ એ બી વત્તા ત્રણ પંચું 15 બી સ્ક્વેર, બી ગુણ્યા બી એટલે બી સ્ક્વેર થશે. હવે પાંચ એ બી અને ત્રણ એ બી એટલે આઠ એ બી, આઠ એ બી વત્તા 15 બી સ્ક્વેર. તો આ હતો એનો જવાબ. હવે 12મા નંબરનો દાખલો, તો આપણે એક્સને એક્સ પ્લસ ચાર વાય સાથે ગુણીએ, માઇનસ છ વાયને એક્સ પ્લસ ચાર વાય સાથે ગુણીએ. ચલો, એક્સને એક્સ સાથે ગુણીએ એટલે એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સની બે ઘાત વત્તા ચારને એક્સ અને વાય સાથે ગુણો એટલે ચાર એક્સ વાય થશે, માઇનસ છ વાયને એક્સ સાથે ગુણો એટલે છ એક્સ વાય થશે, માઇનસ ગુણ્યા પ્લસ એટલે માઇનસ છને અહીંયા આપણે ચાર સાથે ગુણીશું એટલે છ ચોક કેટલા થશે? 24, અને વાય ગુણ્યા વાય એટલે વાયની બે ઘાત. હવે ચાર એક્સ વાય અને માઇનસ છ એક્સ વાય, છમાંથી ચાર નીકળી જશે એટલે વચ્ચે બે, પણ અહીંયા કેવા બે મળશે? માઇનસ બે મળશે, તો માઇનસ ટુ એક્સ વાય એટલે માઇનસ 24 વાયની બે ઘાત. હવે આપણે દાખલા નંબર જોઈએ 13. તો અહીંયા એક્સને ટુ એક્સ પ્લસ વાય સાથે ગુણીશું અને ટુ બીને ટુ એક્સ પ્લસ વાય સાથે ગુણીશું. તો એક્સને ટુ એક્સ સાથે ગુણો એટલે ટુ એક્સની બે ઘાત, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સની બે ઘાત થશે, વત્તા એક્સને વાય સાથે ગુણો એટલે એક્સ વાય થશે, વત્તા ટુ બીને ટુ એક્સ સાથે ગુણો એટલે બે દુ કેટલા થશે? ચાર બી એક્સ. હવે ટુ બીને વાય સાથે ગુણો એટલે ટુ બી વાય. હવે દેખો, અહીંયા એક્સ વાય છે, અહીંયા બી વાય છે, અહીંયા બી એક્સ છે, એટલે આપણો જવાબ એનો એ જ આવે છે, કારણ કે અહીંયા ચલ એક્સ અને વાય છે, અહીંયા ચલ બી અને એક્સ છે, અહીંયા બી અને વાય છે, એટલે કોઈ ભેગું થશે નહીં. પહેલાં એક્સને ટુ વાય પ્લસ બી સાથે ગુણીએ, પ્લસ ટુને ટુ વાય પ્લસ બી સાથે ગુણીએ. તો એક્સને ટુ વાય સાથે ગુણીએ એટલે ટુ એક્સ વાય થશે, વત્તા એક્સને બી સાથે ગુણો એટલે બી એક્સ વત્તા ટુને ટુ વાય સાથે ગુણો બે દુ ચાર વાય વત્તા ટુ બીને ટુને બી સાથે ગુણો એટલે ટુ બી. અહીંયા બી એક્સ છે, અહીંયા ચાર વાય છે, ટુ બી છે અને ટુ એક્સ વાય છે, એટલે આનો જવાબ એનો જ રહેશે. ચલો, એક્સને ત્રણ એ માઇનસ ટુ બી સાથે ગુણતો અને વત્તા પાંચને ત્રણ એ માઇનસ ટુ બી સાથે ગુણીએ તો ત્રણ એ એક્સ થશે માઇનસ ટુ બી એક્સ વત્તા પાંચ તરી 15 એ માઇનસ પાંચ દુ 10 બી. હવે દેખો, ત્રણ એ એક્સ, અહીંયા એ છે, અહીંયા બી એક્સ અને અહીંયા બી છે, એટલે જવાબ આપણો એનો જ રહેશે. ત્રણ એ એક્સ માઇનસ ટુ બી એક્સ વત્તા 15 એ માઇનસ 10 બી. ચાલો, હવે આપણે એનો 14 નંબરનો દાખલો સાદું રૂપ આપો. તો આ બે કૌંસ વચ્ચે ગુણાકારનો સંબંધ છે, આ બે કૌંસ વચ્ચે ગુણાકારનો સંબંધ છે અને વચ્ચે માઇનસનું નિશાન છે. તો પહેલો આનો તાળો મેળવીએ, પછી આનો તાળો મેળવીએ અને આના જવાબનો આ જવાબ શું કરવાનો છે? માઇનસ કરવાનો છે. આનો જે જવાબ આવે એમાંથી આ જવાબ શું કરવાનો છે? માઇનસ કરવાનો છે. તો પહેલાં આપણે ટુ એક્સને ટુ એક્સ માઇનસ વાય સાથે ગુણીએ, પ્લસ વાયને ટુ એક્સ માઇનસ વાય સાથે ગુણીએ. હવે વચ્ચે આપણે માઇનસનું નિશાન મૂકી કાઢીએ. હવે two minus two x, two એક્સને two. હવે અહીંયા દેખો, આપણે આ જે કૌંસ છે એને આપણે છગડીયા કૌંસની અંદર દર્શાવીએ. આનો જવાબ અલગ રાખીએ. આ ટુ એક્સને ટુ એક્સ, અહીંયા ટુ એક્સને ટુ એક્સ પ્લસ વાય સાથે ગુણીએ અને વત્તા વાયને ટુ એક્સ વત્તા વાય સાથે ગુણીએ, બરાબર? તો દેખો, પહેલાં આનો આપણે જવાબ કાઢીએ, પછી આ બીજા છગડીયા કૌંસનો આપણે જવાબ કાઢીએ. તો ટુ એક્સને ટુ એક્સ સાથે ગુણો એટલે બે દુ કેટલા થશે? ચાર. એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સની બે ઘાત થશે, માઇનસ ટુ એક્સ વાય વત્તા અહીંયા ટુ એક્સને વાય સાથે ગુણો એટલે ટુ એક્સ વાય થશે. વાયને વાય સાથે ગુણશો તમે એટલે શું થશે? Y square. તો પહેલાં કૌંસનો જવાબ હતો. હવે એમાં માઇનસ ટુ એક્સ વાય છે ને આ પ્લસ ટુ એક્સ વાય એ નીકળી જશે બંને. માઇનસ, હવે ટુ એક્સને ટુ એક્સ સાથે ગુણો એટલે બે દુ ચાર, ચાર એક્સની બે ઘાત વત્તા ટુ એક્સને વાય સાથે ગુણો એટલે ટુ એક્સ વાય વત્તા વાયને ટુ એક્સ સાથે ગુણો એટલે વત્તા ટુ એક્સ વાય.
બે ઘાત. તો દેખો, અહીંયા ટુ એક્સ ને ટુ એક્સ કેટલા થશે? ટુ એક્સ વાય ને ટુ એક્સ વાય, ચાર એક્સ વાય થશે. તો પહેલાં કૌંસનો જવાબ હતો ચાર એક્સની બે ઘાત માઇનસ વાયની બે ઘાત માઇનસ, અહીંયા આપણે ભેગું કરીએ તો ચાર એક્સની બે ઘાત, ટુ એક્સ વાય ને ટુ એક્સ વાય એટલે ચાર એક્સ વાય થશે, વત્તા વાયની બે ઘાત. હવે આપણે આ કૌંસ કાઢી નાખીએ તો ચાર એક્સની બે ઘાત માઇનસ વાયની બે ઘાત, માઇનસ ગુણ્યા પ્લસ એટલે માઇનસ, માઇનસ ગુણ્યા પ્લસ એટલે માઇનસ, માઇનસ ગુણ્યા પ્લસ એટલે માઇનસ. તો ચલો હવે દેખીએ, ચાર એક્સની બે ઘાત પ્લસ છે અને ચાર એક્સની બે ઘાત માઇનસ છે એટલે નીકળી જશે. વાયની બે ઘાત અહીંયા માઇનસ છે, આ પણ માઇનસ છે, એટલે માઇનસ ટુ વાયની બે ઘાત અને માઇનસ ચાર એક્સ વાય. હવે આપણે દાખલા નંબર 2 જોઈએ તો ત્રણ એક્સ માઇનસ ચાર, ત્રણ એક્સ વત્તા ચાર, આ બે કૌંસ વચ્ચે ગુણાકારનો સંબંધ છે, વચ્ચે માઇનસનું નિશાન છે. ત્રણ એક્સ વત્તા ચાર અને ત્રણ એક્સ વત્તા વાય ચારને સાથે ગુણાકારના સંબંધમાં છે. તો પહેલાં આનો તાળો મેળવીએ, પછી આનો તાળો મેળવીએ. આનો જે જવાબ આવે એમાંથી આ જવાબ શું કરીશું? માઇનસ. તો પહેલાં ત્રણ એક્સને ત્રણ એક્સ વત્તા ચાર સાથે ગુણીએ, પછી માઇનસ ચારને ત્રણ એક્સ વત્તા ચાર સાથે ગુણીશું. હવે આપણે ત્રણ એક્સને ત્રણ એક્સ વત્તા ચાર સાથે ગુણીએ અને વત્તા ચારને ત્રણ એક્સ વત્તા ચાર સાથે ગુણીએ. ચલો, ત્રણ એક્સને ત્રણ એક્સ સાથે ગુણીએ એટલે ત્રણ તરી નવ એક્સની બે ઘાત વત્તા ચાર તરી બાર એક્સ માઇનસ ચાર તરી બાર એક્સ, માઇનસ ગુણ્યા પ્લસ એટલે માઇનસ, ચોખ્ખું ચોખ્ખું કેટલા થશે? 16. માઇનસ ત્રણને ત્રણ એક્સ સાથે, ત્રણ એક્સને ત્રણ એક્સ સાથે ગુણી એટલે ત્રણ તરી નવ એક્સની બે ઘાત. હવે ત્રણને ત્રણ એક્સને ચાર સાથે ગુણી એટલે ત્રણ ચોક બાર, બાર એક્સ. ચારને ત્રણ એક્સ સાથે ગુણીએ એટલે ચાર તરી બાર એક્સ. હવે ચારને આપણે પ્લસ ચાર સાથે ગુણીએ એટલે કેટલા થશે? ચોકું ચોકું 16. ચલો, અહીંયા પ્લસ બાર એક્સ ને માઇનસ બાર એક્સ નીકળી જશે, અહીંયા ભેગા થશે તો નવ એક્સની બે ઘાત માઇનસ 16 માઇનસ નવ એક્સની બે ઘાત, બાર એક્સને બાર એક્સ, બાર દુ ચોવીસ એક્સ વત્તા 16. હવે આપણે કૌંસ કાઢી નાખીએ તો નવ એક્સની બે ઘાત માઇનસ 16 માઇનસ નવ એક્સની બે ઘાત માઇનસ ચોવીસ એક્સ, માઇનસ ગુણ્યા પ્લસ એટલે માઇનસ 16.
હવે અહીંયા દેખો, નવ એક્સની બે ઘાત અને આ નવ એક્સની બે ઘાત પ્લસ માઇનસ નીકળી જશે. માઇનસ 16 અને માઇનસ 16 એટલે માઇનસ 16 દુ 32 અને માઇનસ 24 એક્સ, તો માઇનસ 24 એક્સ અને માઇનસ 32, 16 દુ 32 એટલે માઇનસ 32, માઇનસ 16 અને માઇનસ 16 માઇનસ 32 થશે અને માઇનસ 24 એક્સને આપણે આગળ લખ્યા છીએ. તો આ હતો એનો જવાબ. હવે આનો આપણે જવાબ મેળવીએ તો એક્સ માઇનસ વનને x minus one plus x plus two અને એક્સ પ્લસ થ્રી, આ બંને વચ્ચે ગુણાકારનો સંબંધ છે. તો પહેલાં તો આપણે એક્સ માઇનસ વન વત્તા એક્સને એક્સ વત્તા ત્રણ સાથે ગુણીશું અને વત્તા ટુને એક્સ વત્તા ત્રણ સાથે ગુણીશું. તો ચલો, અહીંયા આપણે પહેલાં કૌંસ છૂટું પાડી દઈએ તો એક્સ માઇનસ વન વત્તા એક્સને એક્સ સાથે ગુણો એટલે એક્સની બે ઘાત થશે, વત્તા ત્રણ એક્સ વત્તા ટુ એક્સ વત્તા ત્રણ દુ છ, આ બંને ભેગા થશે આ ત્રણ. તો ત્રણ એક્સ ને બે એક્સ એટલે પાંચ એક્સ, પાંચ એક્સ ને એક એક્સ એટલે છ એક્સ થશે. હવે માઇનસ એક અને પ્લસ છ, છમાંથી એક નીકળી જાય એટલે પ્લસ પાંચ વધશે. દાખલા નંબર 4. હવે આ બે વચ્ચે ગુણાકારનો સંબંધ છે અને એમનો જે જવાબ આવે એમાંથી એક્સ પ્લસ વન શું કરવાના છે? માઇનસ કરવાના છે. તો પહેલાં આપણે એક્સને એક્સ માઇનસ ત્રણ સાથે ગુણીએ, માઇનસ ટુને એક્સ માઇનસ ત્રણ સાથે ગુણીએ, માઇનસ એક્સ પ્લસ વન. ચલો, એક્સને એક્સ સાથે ગુણીએ એટલે એક્સની બે ઘાત થશે, એક્સને ત્રણ માઇનસ ત્રણ સાથે ગુણીએ એટલે માઇનસ ત્રણ એક્સ, માઇનસ ટુને એક્સ સાથે ગુણો એટલે માઇનસ ટુ એક્સ, માઇનસ ગુણ્યા માઇનસ એટલે પ્લસ બે તરી છ, માઇનસ ગુણ્યા પ્લસ એટલે માઇનસ, માઇનસ ગુણ્યા પ્લસ એટલે માઇનસ. હવે માઇનસ ત્રણ એક્સ માઇનસ ટુ એક્સ ને માઇનસ એક્સ, ત્રણ અને બે પાંચ, પાંચ ને એક છ, તો માઇનસ છ એક્સ, છમાંથી એક નીકળી જશે એટલે પાંચ, પણ કેવા રહેશે? પ્લસ. તો અહીંયા જવાબ મળશે એક્સની બે ઘાત માઇનસ છ એક્સ વત્તા પાંચ. મિત્રો, આપણે દાખલા નંબર 3માં એક સ્ટેપ ભૂલી ગયા હતા. તો અહીંયા દેખો, ત્રણ એક્સ ને ટુ એક્સ અને એક્સ એટલે છ એક્સ થયા, છમાંથી માઇનસ એક નીકળી ગયા એટલે પાંચ વધ્યા અને આ એક્સની બે ઘાત લખવાનું આપણે ભૂલી ગયા હતા. તો એક્સની બે ઘાત વત્તા છ એક્સ વત્તા પાંચ.
ચાલો આપણે પેજ નંબર 22 ઉપરનું સોલ્યુશન મેળવીએ. તો અહીંયા જે સાદુરૂપ આપવો તે પછી કિંમત પણ શોધવાની છે. તો પહેલાં આપણે સાદુરૂપ કાઢી અને એનો જવાબ મેળવવાનો છે અને પછી શું કરવાનું છે, જે આવે સાદુરૂપ એમાં એક્સ બરાબર 1 મૂકી અને પછી કિંમત કાઢવાની છે. તો પહેલાં આપણે ત્રણ એક્સને ટુ એક્સ વત્તા પાંચ સાથે ગુણી દઈએ તો ત્રણને ટુ સાથે ગુણીએ એટલે ત્રણ દુ છ, એક્સને એક્સ સાથે ગુણીએ એટલે એક્સની બે ઘાત વત્તા ત્રણ એક્સને પાંચ સાથે ગુણ્યા એટલે ત્રણ પંચું 15 એક્સ વત્તા 4. હવે શું કરવાનું છે? તો છ એક્સની બે ઘાત વત્તા 15 એક્સ વત્તા ચારમાં એક્સ બરાબર 1 મૂકવાનો છે. તો એક્સની જગ્યાએ આપણે 1 મૂકી દઈએ. જો જો એક્સ છે તો એક્સની જગ્યાએ 1 મૂકી દઈએ તો એકની બે ઘાત એટલે શું થશે? 1 જ થાય. 15 એકા 15 અને 4. ચલો 6 વત્તા 15 વત્તા 4, 6 અને 4 10, 10 ને 15 કેટલા થશે? 25. તો એનો જવાબ થશે. હવે દાખલા નંબર 2, તો ટુ એક્સને એક્સ સાથે ગુણીએ અને ટુ એક્સને માઇનસ થ્રી સાથે ગુણીએ. તો ટુ એક્સને એક્સ સાથે ગુણીએ એટલે ટુ એક્સની બે ઘાત માઇનસ બે તરી છ એક્સ માઇનસ પાંચ, એમાં એક્સ બરાબર માઇનસ એક મૂકવાના છે આપણે. તો ટુ માઇનસ એકની બે ઘાત માઇનસ છ માઇનસ એક માઇનસ પાંચ. તો ચલો માઇનસ એક ગુણ્યા માઇનસ એક પ્લસ એક થશે. હવે અહીંયા દેખો, અહીંયા માઇનસ છે ને અહીંયા માઇનસ છે ને માઇનસ ગુણ્યા માઇનસ શું થઈ જશે? પ્લસ છ એકા છ, આ તો માઇનસ રહેશે. તો બે વત્તા છ માઇનસ પાંચ, છ અને બે કેટલા થશે? આઠ. આઠ માઇનસ પાંચ, આઠમાંથી પાંચ નીકળી જાય કેટલા વધે? ત્રણ. ચાલો હવે આપણે પ્રવૃત્તિ જોઈએ. તો ટુ એક્સ વત્તા ત્રણને ટુ એક્સ વત્તા ત્રણ સાથે ગુણવાના છે, એટલે કે ટુ એક્સને ટુ એક્સ વત્તા ત્રણ સાથે ગુણવાના છે, વત્તા ત્રણને ટુ એક્સ વત્તા ત્રણ સાથે ગુણવાના છે. તો ટુ એક્સને ટુ એક્સ સાથે ગુણીએ એટલે બે દુ કેટલા થશે? ચાર. એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સની બે ઘાત વત્તા ત્રણને ટુ એક્સ સાથે ગુણો એટલે ત્રણ દુ છ એક્સ વત્તા ત્રણને ટુ એક્સ સાથે ગુણો એટલે ત્રણ દુ છ એક્સ વત્તા ત્રણ તરી નવ. હવે છ એક્સને છ એક્સ કેટલા થશે? તો 12 એક્સ. હવે ચાર એક્સને આપણે ચાર એક્સ માઇનસ 3 સાથે ગુણીએ અને માઇનસ 3ને આપણે ચાર એક્સ માઇનસ 3 સાથે ગુણીએ તો ચોકું ચોકું 16 એક્સની બે ઘાત માઇનસ ચાર તરી 12 એક્સ માઇનસ ત્રણ ચોક 12 એક્સ માઇનસ ગુણ્યા માઇનસ પ્લસ ત્રણ તરી 9 માઇનસ 12 એક્સને માઇનસ 12 એક્સ એટલે 12 દુ 24 એક્સ. તો આ એનો જવાબ હશે. હવે આપણે પાંચ એક્સને પાંચ એક્સ વત્તા સાત વાય સાથે ગુણીશું અને માઇનસ સાત વાયને પાંચ એક્સ વત્તા સાત વાય સાથે ગુણીશું. ચલો પાંચને પાંચ એક્સ સાથે ગુણો એટલે પાંચે પાંચે 25 એક્સની બે ઘાત વત્તા પાંચ સીતું 35 એક્સ વાય માઇનસ ગુણ્યા પ્લસ એટલે માઇનસ સાત પંચું 35 એક્સ વાય. વાયને સાત વાય સાથે ગુણો એટલે સાત વાયની બે ઘાત. અહીંયા સાતને સાત સીટી સીટીયું સીટી સીટી 49, 49 વાયની બે ઘાત. ચલો અહીંયા 35 એક્સ વાય માઇનસ 35 એક્સ વાય નીકળી જાય છે તો 25 એક્સની બે ઘાત હવેને વત્તા અને માઇનસ ગુણ્યા પ્લસ એટલે માઇનસ સીટી સીટીયુ 49 વાયની બે ઘાત. હવે દેખો આને હજી ગણવું હોય તો ગણી શકાય પાંચ એક્સ માઇનસ સાત વાય અને પાંચ એક્સ વત્તા સાત વાય. તો આ હતો એનો જવાબ. તો આપણે અહીંયા ધોરણ 8ના ગણિતના પ્રકરણ નંબર 8નો સંપૂર્ણ અભ્યાસ કર્યો છે. આપણે ખાલી જગ્યાઓ ગણવાની બાકી છે, તો એનો વીડિયો હવે પછી હું બનાવીશ. Thank you so much.